બડા પંથકના દેશી દારૂ અંગે gujarat news સહિતના મીડિયાએ અહેવાલો પ્રસારિત કર્યા બાદ બગવદર પોલીસ ધોસ બોલાવી રહી છે, જેમાં વધુ ત્રણ જગ્યાએથી દેશી દારૂનો જથ્થો કબજે કરાયો છે. બડા પંથકના સિસલી ગામેથી જયાબેન કેશુભાઈ ઓડેદરાના રહેણાંક મકાનમાંથી તેમજ અડવાણા ગામે વનરાજ ઉર્ફે સીતક દેવજી પરમારના રહેણાંક મકાનમાંથી અને ભરત દેવજી પરમારના રહેણાંક મકાનમાંથી પોલીસે દેશી દારૂનો જથ્થો ઝડપી લઈ આ ત્રણેય શખ્સો સામે કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે નોંધનીય છે કે મીડિયાના અહેવાલો બાદ સફાળે જાગેલી બગવદર પોલીસ દેશી દારૂનો જથ્થો પકડે તો છે, પરંતુ આ દેશી દારૂનો જથ્થો ક્યાંથી આવે છે તે અંગે કોઈ પૂછપરછ ન થતી હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ બડા ડુંગરમાંથી રાત્રે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી દેશી દારૂની રિક્ષાઓ ભરાઈ અને ગ્રામ્ય વિસ્તારોમાં સપ્લાય થાય છે. ત્યારે બગવદર પોલીસ મોડી રાત્રે પેટ્રોલિંગ કરે અને મોટો દેશી દારૂનો જથ્થો પકડે તેવી પણ માંગ ઉઠી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.